નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો જાણી લો આ સંપૂર્ણ માહિતી. જ્યાં મિત્રો, રેશનકાર્ડ ધારકોની આવક મર્યાદામાં કરવામાં આવ્યો છે વધારો. તેમજ મિત્રો, રેશનિંગ કાર્ડ ધારકોને એ કેવાયસીના નામે છેતરપિંડી થઈ રહી છે. જ્યાં મિત્રો, સ્કેમરો ઈ કેવાયસીના નામે રેશનિંગ કાર્ડ ધારકોને ટાર્ગેટ કરી અને તેમના ખાતા સાફ કરી રહ્યા છે. તો મિત્રો, આમના વિશે વિસ્તારપૂર્વક માહિતી જાણવા માટે ગુજરાતના તમામ રેશનિંગ કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. સાથે સાથે મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો જાણીએ કે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસીના નામે સ્કેમરો કેવી રીતે ટાર્ગેટ કરી રહ્યા છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો સાથે ઈ કેવાયસીના નામે છેતરપિંડી થઈ રહી છે. રેશન કાર્ડ ધારકો માટે વખતો વખત કેવાયસી માટેની તારીખમાં વધારો કર્યા બાદ હાલ મિત્રો, 31 માર્ચ 2025 છેલ્લી તારીખ હોય તેવા લોકો સાથે છેતરપિંડી પણ થઈ રહી છે. મિત્રો, છેતરપિંડી કરનારો રેશન કાર્ડ ધારકોને ફોન કરી રેશન કાર્ડ દ્વારા આપવામાં આવતી સુવિધાઓ બંધ કરવાની ધમકી આપી રહ્યા છે. તેઓ રેશન કાર્ડ પર મળતા લાભો ઈચ્છતા હોય તો મોકલેલી લિંક પર ક્લિક કરીને ઈ કેવાયસી પૂર્ણ કરો, નહીં તો મિત્રો, તેમનું રેશન કાર્ડ રદ કરવામાં આવશે. તો મિત્રો, લોકો તે લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ તેમનો ફોન હેક થઈ જાય છે અને ફોન વિશેની બધી સંપૂર્ણ માહિતી છેતરપિંડી કરનાર એટલે કે સ્કેમરો સુધી પહોંચી જાય છે. આનો ઉપયોગ કરીને તમારું બેંક ખાતું ખાલી કરી નાખે છે. તો મિત્રો, જે અજાણી લિંક આવતી હોય રેશન કાર્ડને ઈ કેવાયસીના નામે, એમનું પર ક્લિક કરતા નહીં, કારણ કે મિત્રો, રેશન કાર્ડ મારફતે સ્કેમરો હવે રેશનિંગ કાર્ડ ધારકોને ટાર્ગેટ કરી રહ્યા છે. તેમના પછી મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક મહત્ત્વના સારા સમાચાર આવ્યા છે. જી હા મિત્રો, તારીખ 22 માર્ચ 2025ના રોજ કેન્દ્રીય મંત્રી શ્રી પ્રહલાદ જોશી દ્વારા મિત્રો, 18 વેર હાઉસ સ્ટોરેજ માટેની વ્યવસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આનાથી સમગ્ર દેશમાં અનાજ સ્ટોરેજ કરવાની કેપેસિટી અને એફિશિયન્સીમાં વધારો થશે અને મિત્રો, જરૂરિયાતમંદ તમામ લોકો પાસે અનાજ પહોંચશે. આની સાથે સરકાર અનાજની ખરીદી જે ખેડૂતો પાસેથી કરે છે તે લોકોને એમએસપીની તાત્કાલિક ચૂકવણી પણ કરી દેવામાં આવી રહી છે. તો મિત્રો, રેશનિંગ કાર્ડ ધારકો માટે એક ખાસ અને મહત્વપૂર્ણ સમાચાર છે. તેમના પછી મિત્રો, વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોની આવક મર્યાદામાં સરકાર દ્વારા કરવામાં આવ્યો છે વધારો.
જી હા મિત્રો, ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના જણાવ્યા મુજબ દેશમાં કોઈપણ નાગરિક ભૂખ્યું ન રહે અને ભૂખ્યો ન સૂવે તે માટે એનએફએસએના કાયદાથી વંચિત ન રહે તે માટે એનએફએસએના કાયદા અંતર્ગત સમાવિષ્ટ થવા માટે આવક મર્યાદા મિત્રો રૂપિયા 15,000થી વધારીને મિત્રો રૂપિયા 20,000 કરવામાં આવી છે. આ નિયમ ઓગસ્ટ 2024ના રોજ ઠરાવથી લાગુ કરવામાં આવેલ છે. તો મિત્રો, જે રેશનિંગ કાર્ડ ધારકોની આવક મર્યાદા જે 15,000 હતી તેમાં વધારો કરી અને મિત્રો 20,000 કરી દેવામાં આવી છે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જી હા મિત્રો, દેશભરમાં રેશન કાર્ડ ધારકો માટે કેવાયસીની તારીખમાં ફરી એકવાર મિત્રો વધારો કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, 31મી મે 2025 કરવામાં આવી છે ઈ કેવાયસીની તારીખ. તેમના પછી મિત્રો હવેથી રેશન મળવા માટે ફરજિયાત કેવાયસી કરવાની કડક સૂચના આપવામાં આવી રહી છે. તો મિત્રો હજુ પણ જે રેશનિંગ કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય વહેલી તકે કરાવી લઈ, નહીંતર તમારું રેશન કાર્ડ બંધ થઈ શકે છે. તેમજ મિત્રો જરૂરિયાતમંદ લોકોને રાશન મળી રહે અને ગેરનીતિ અટકે તેના માટે આ ઈ કેવાયસી કરવું જરૂરી છે. તો મિત્રો સરકાર દ્વારા એક મોટો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે 31 મે 2025 સુધી તમે કેવાયસી કરાવી શકો છો, જે તારીખમાં ઘણો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો બસ આ જ હતી રેશનિંગ કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ માહિતી કે જે રેશનિંગ કાર્ડ ધારકોની આવકમાં એક તો વધારો કરવામાં આવ્યો છે, તેમજ મિત્રો સ્કેમરો જે રેશનિંગ કાર્ડ ધારકોને ઈ કેવાયસીના મારફતે છેતરપિંડી કરી રહ્યા છે એમની માહિતી મિત્રો આપણે જાણી. તેમના પછી મિત્રો ઘણા ખરા એવા ફાયદા છે જે રેશનિંગ કાર્ડ ધારકોને આ વર્ષે મળવાપાત્ર રહેશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ.